રાજ્યમાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે. આ તરફ ડાયમંડ નગરી ગણાતા સુરતમાં પણ Meghmeher જોવા મળી રહી છે. સુરતના ઉમરપાડામાં 4 કલાકમાં જ 14 ઇંચ વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. વાસ્તવમાં ઉમરપાડામાં વરસાદને પગલે જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. આ સાથે અનેક નદીઓમાં પણ ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. તો આજે પણ સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરતના ઉમરપાડામાં 4 કલાકમાં જ 14 ઇંચ વરસાદ ખાબક્યો છે. 14 ઇંચ વરસાદના કારણે ઉમરપાડામાં જ્યાં જુઓ ત્યાં બસ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. જૂના Umarpada રસ્તાઓ ઉપરની દુકાનોમાં પણ પાણી ભરાઈ ગયા છે. આ સાથે જ લીમરવાણથી કડવાલી તરફ જતા માર્ગ ઉપર પણ પાણી ફરી વળ્યા છે. ભારે વરસાદના કારણે ચારણી ગામથી Tabda, Bhutbheda જતા રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. આ સાથે જ અહીંની મોહન નદી અને વીરા નદીઓમાં પણ ઘોડાપૂર આવ્યા છે. આ તરફ નદીઓના પાણી ઘૂસી જતા અનેક ગામ પણ હાલ સંપર્ક વિહોણા બન્યા છે.